જિલ્લાના વસ્તડી ગામે ભોગાવો નદી પરનો પુલ તૂટ્યાને ત્રણ વર્ષ થયા, પરંતુ હજુ સુધી નવો પુલ બન્યો નથી કે જૂના પુલનું સમારકામ થયું નથી. આના કારણે ખાસ કરી ચોમાસામાં આજુબાજુના ચાલીસ ગામના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. નદી પર બનાવેલા કાચા ડાયવર્ઝન રસ્તાઓ ચોમાસામાં બે વખત તણાઈ ગયા, જેને લઈને લોકોને જીવના જોખમે અવરજવર કરવી પડે છે.
તમામ ચાલીસક ગામો આવે છે જે બોટાદ જિલ્લા અને રાણપુરના આવે છે, તે તેમનો એક જ રસ્તો છે જે સુરેન્દ્રનગર જવા માટે વાયા વસ્તડી થાય. અને આ ડાયવર્ઝન ખરાબ રીતે જે બનાવવામાં આવેલું હતું અને પહેલાં જ વરસાદે ડાયવર્ઝન ધોવાઈ ગયેલ. પછી અમે રજૂઆત કરેલ તો ધારાસભ્યશ્રીની રજૂઆતને ધ્યાને લઈને થોડુંક ડાયવર્ઝન કરેલ, પણ અમે ગામ લોકો એક જ માંગણી કરી છે કે આ બે દિવસ થયા અને પાછું ધોવાઈ ગયું, તો એના કરતાં એમને જે ડેમનું રૂરલ વડોદ ડેમ આવેલો છે જેનું લેવલ છે એ લેવલ પંચોતેર દસનું કંઈક કહે છે, મને બાય મિસ્ટેક ખબર નથી, પણ એ લેવલે આ ડાયવર્ઝન બનાવવામાં આવે એવી અમારી ઉગ્ર માંગ છે.